હું કે મારા ગુજરાતી મજામાં ને બધાય? જો આ હે મારું ઘર ને હું સવારે ઉઠી ગયો, સવારે એટલે કે 12 વાગે ઉઠી ગયો. આજે મારે મોરે મોરો મારી દેવાનો હોય, ફૂલ બાકાચીકી કરવાની હે. સામે આવ્યા ની ગયા, અરે મારી નાખું, કાપી નાખું, તોડી નાખું, ફાડી નાખું. આ હે આપણું જીમ. મારા બાપાએ મને જીમ તો કરી દીધું હે, પણ હરામું કોઈ દી જીમમાં આવ્યો હોય. એટલે મારા બાપા હારા કહેવાય કા મને ઘરમાં રહેવા દે. એક તો હું ભણવામાં કંઈક ધ્યાન દીધું નહીં, હું રખડવાનો ધંધો કર્યો. એક તો મારા બાપાએ ઘરમાં પગથિયા કર્યા. અરે મને નડે હે, ઠેસે આવે હે. હવે મારા બાપાને ડિફેન્ડર સામે જ પડી. હરામ મને કોઈ દી ડિફેન્ડર એકવાર ચક્કર મારવા દીધી હોય તો ડિફેન્ડર તો હરગાવી દેવી છે. રાતે મારા બાપા હોઈ જાય ને પછી ડિફેન્ડર હરગાવી દેવી છે. મારા બાપાએ મને લઈ દીધી રિક્ષા. હું કરું, રિક્ષા કરીને ફેરા કરું. હવે ભાઈ આવી જિંદગી આપણે જીવવા નથી થતી રિક્ષાવાળી. આપણે હવે એને ફૂલ બાકાજીકી કરવી છે, પૈસા કમાઈ લેવા છે અને ગમે આ ઉડાડી જ દેવાની વાત, ઉડાડી જ દેવાની વાત હે. આ ઘરે ગયો તમારો ભાઈ રોડ ઉપર નીકળી ગયો, પછી કહેતા નહીં કે કીધું નતું, નકર 3 વર્ષ પછી ડાયરેક્ટ તમે હરાજમાં ભળી જાઓ, યાદ રાખજો. રિક્ષા લઈને આવી ગયો મેદાનમાં. અરે ડોહી તું આગી જા ને કે તું તો મરી જ જઈશ અહીંયા, હારી હરામી. હવે તમારે કંઈક નવું જ કરવું જોઈએ, મારે નવી ગાડી છોડાવી જોઈએ ભાઈ. અરે ડોહીને મારી નાખી ત્યારે તો મને શાંતિ થઈ. ઓય ઓય તને કીધું નથી ઘરમાં રે, કા બહાર નીકળો? તારો ભાઈ જ્યાં લગી રોડ ઉપર હોય ને ત્યારે કોઈને બહાર નહીં નીકળવાનું. બાકી કહેતા નહીં કે કીધું નહોતું, ઉડાડી દઈશ હો, ધરબી દઈશ. અરે પડી ગયો, વાહો ભાંગી ગયો, મારા બૈડા મરી ગયા. અરે હું કરું, કોને કહું, મારે નવી ગાડી લેવી છે, બેંક વાળા હવે લોન દેતા નથી. મેં તો લીધું લીધું ને કૂતરું લીધું, કાળું કૂતરું લીધું હે ભાઈ. હવે હાલો કૂતરું કેવું કાલે જોઈ લો, એવરેજ કેવી કાપે ગાડી. અય આ તો ભૂંડીનો લાગે છે, હાવ જેઠો ઉતરી જા. એક તો હું રહ્યો કાયલો કોલસો, એમાં હું કૂતરા પર બેઠો, આમાં મારી લગ્ન કોણ કરશે લા? અરે મારો કલર આવો કેમ હશે, કાળો કાળા ગધેડા જેવો કલર હે મારો તો. કાંઈ વાંધો ને, મેં તો લઈ લીધો ઘોડો ને હવે મોડે મોરો મારી દઉં ને ફૂલ બાકાજીકી કરવાની થાય. આજ સામે આવ્યા ની ગયા. ઓય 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 તું ધીરેલ ધીરેલ, મારી તો ફાટે હે, તું ધીરેલ, મને બીક લાગે તારો હગો. હવાના પોઈડમાં ચણા જાજા ખાઈ ગયો લાગે હો. હાલો મારે નથી તારો ડો જાનમાં જવાનું, કઈ નથી મારે પૈણવા જવાનું, તું ધીરે આય લે, ધીરે આય. આની વાત ઉતરી જવાય નકર આ હે ને હોજવાડી દીશે નકામું. હવે પેલી વાર તમે ચેનલ ઉપર આવ્યા હોય ને તો સબસ્ક્રાઇબ કરી દેજો મારા બાપલિયા. બાકી આજે તો ઉડાડી જ દઉં, એમાં બીજી વાત ન આવે. ભીખા બાપાની વાડી સાંજે ડાયરનો પ્રોગ્રામ હતો, ખાઈને જ આવી ગયો હું. ઓય આ તો આપણું જેસીબી હે, મને તો બેહું નથી દેતા. અરે મેં હપ્તા બાકી એટલે, અરે હપ્તા બાકી જેસીબી વાળા મને ચડવા નથી દેતા. અરે કાંઈ વાંધો નહીં, જેસીબીની કંપની હરગાવી દો. હવે આપણે લીધી થાર, નવે નવી થાર લઈ લીધી હે ને હવે કઈ નક્કી નથી શું થાય, કેટલા કેસ મારી પર થાય મને ખબર નથી. બાકી હવે તો મયરાઈને જીવતે સમાધાન તો કરવાનું થતું જ નથી. બાકી હવે સોવનની વાતમાં આપણે સમાધાન નહીં પોહાય. મારી દઉં, ઉડાડી દઉં. અરે મહાણિયા કોજા તને ખબર નથી પડતી. મરી ગયો, મરી ગયો, લગભગ તો મરી જ ગયો. કાંઈ વાંધો નહીં, ભલે ને મરી ગયો, 3 વર્ષ પછી આવશે હરાજમાં. અરે તને કીધું નથી ભાઈ, જ્યાં લગી રોડ ઉપર આવે ને ત્યાં લગી કોઈ નીકળવાનું નહીં હો. હવે નીકળો નીકળો, આજ પછી કોઈ નીકળતો નહીં, તારી વાંહે ઓલી ડોહી મરી ગઈ. હવે તું કોઈ દી રોડ ઉપર નીકળતો નહીં, નકર મારાથી ખરાબ આદમી આ દુનિયામાં કોઈ હે જ નહીં, હું તને પહેલા જ કહી દઉં. આ આવી ગઈ ડોહી, ડોહી. અરે આને હેને ઉડાડી દે, હરગાવી દે, ઉભો રહેતો, લઈ તો બાકસ લઈ તો આને હરગાવી દઉં, નકર આને શાંતિ નહીં થાય જીવને.
કાંઈ વાંધો નહીં, મારો તો ચાર ચાર ટાયર ફળ્યો. અરે હવે તો ડીઝલના પૈસા નથી, ડીઝલ નથી. હવે તો કંઈક મારે કરવું જોઈએ. બેંક લૂંટવી જોઈએ, બેંક લૂંટવી જોઈએ, લાડ લે, બેંક લૂંટવી જોઈએ. અરે હું એક રહ્યો કારો કલર, હવે હું કરું ભાઈ? મારે કંઈક નવું જ કરવું હો. 330 નંબરનું કંઈક લીધું તો ખરી. અય આ તો બાટલા આવ્યા. એ બાટલા ફાટે ને, એ ગેસના બાટલા ફાટે નહીં તારો હગો. કાંઈ વાંધો નહીં, ક્યાં લઈને જાવ હો? અરે બાટલા તો મને ઉડાડ્યો. ઓય ધીરે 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 ધીરે. અરે તારો હગો મરી જઈશ. અરે મારા બાપાનું એક ને એક છું. અરે મરી જઈશ, મારા બાપા તોય મારશે. હું મરી જઈશ તોય મારા બાપા મને મારશે. અરે મને હેઠે ઉતારી દે, હેઠે ઉતારી દે. એ ગયો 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 ગયો, હાલો ગયો, મરી ગયો, મરી ગયો. મારા બાપાની પ્રોપર્ટીનું થાય, એક તો મારો વીમોય નથી. હોજી ગયા બૈરા, હોજી ગયા મારા બૈરા, હોજી ગયા. ઓય તું ચડો પહેરીને કાં નીકળો? ચડા ઘરમાં પહેરવાની વસ્તુ મારો ભાઈ. તું એને ચડા પહેરીને કોઈ દી નીકળતો નહીં રોડ ઉપર. કાંઈ વાંધો ને, આપણે 100 નંબરની ગાડી લઈ લીધી છે એટલે આપને એને કોઈ રોકે જ નહીં, હાલી જ જવાનું થઈ જાય. અરે મોરે મોરો મારી દેવાનો હોય, ફૂલ બાકાજી કી, છોટી છોટી બાકાજી કી, હમકો પસંદ નહીં આએગી. ડોહી કોઈ पहले तो उड़ा देना पड़ेगा और उड़ा भी दी। कुछ बात नहीं, कुछ बात नहीं, जीवन है, चलता रहता है, चलता रहता है। અરે સાલી, હવે તો મારે કુછ એને નવું જ કરવું છે કુછ. એટલે મારે કેમ આવું હિન્દી ને ગુજરાતી થઈ જાય. ફોર્ચ્યુનર ભાઈ, આપણી સપનોની કાર, સપનો કી રાની, દિલો રાની, મેરી ફોર્ચ્યુનર રાની, તું કહાં જાવી? એ ફોર્ચ્યુનર વાળા, તને ના નથી પડી આ શેરીમાંથી નો નીકળતો? તમારા બાપુજીની શેરી હે, ગમે ત્યારે નીકળી જાવો. અરે હેલ્મેટ પહેરી નીકળો, તને ખબર નથી? હેલ્મેટ બેલ્મેટ કઈ પહેરવાના નહીં હો ભાઈ તારે. ઊભો રહે, તને બંદૂકથી ઉડાડી દઉં. અરે હારા, તને ઉડાડી દઉં આજે, મારી નાખું તને. કીધું તું ને તને ના પાડી હતી, તું હેલ્મેટ પહેરીને આઈમાં. અરે હરામી, એક તો મારું હોન્ડા ચોરી ગયો, માથે જતા તું હેલ્મેટ પહેરીને આવીશ. ઓ ભાઈ, આને હે ને મને લાગે ડિફેન્ડર, નહીં નહીં, આ તો ઓલી ફોર્ચ્યુનર. ફોર્ચ્યુનર વાળાના કાચ છે ને મને લાગે લોખંડના લાગે, અરે તૂટતા જ નથી. આજે મારે સાંજે જવાનું હોય ભીખા બાપાની વાડીએ, પાવભાજીનો પ્રોગ્રામ હે ભાઈ, ધબેરીને ખાઈ લેવું હે. અરે ડોહી, આજ તો તને ભગાડ, ઊભા રોડે ભગાડું ને તો જ, ઊભા રોડે ભગાડું ને તો જા, બાકી બાવળિયામાં ઘા, મોરે મોરો મારે મોરો ફૂલ બાકાજી કી. હવે તો કંઈક મારે નવું જ કરવું છે જીવનમાં. મેં ટેન્ક લઈ લીધું, ભલે હપ્તે લીધું, ભલે લોન કરવી પડે ગમે એવડી, બાકી ટેન્કથી એકવાર આખી શહેરને હરગાવી દઉં ને તો જ આવો ભાઈ. હવે તો આખે આખા સિટીને બોમ્બથી બ્લાસ્ટ કરી દઉં એકવાર. આ દુનિયાવાળા મને યાદ રાખવા જોઈએ કે ભાઈડો થયો તો, ભલે એ 10મામાં ફેલ થયો હોય, બાકી યાદ રાખવા જોઈએ મારા હાથ. મારા બાપાને ન ખબર પડવી જોઈએ ગમે એ થાય, નકર એ તો મને હોજવાડી જ દેશે. અરે મારા બાપા આગળ એલા કોઈનું ન હાલે, એટલે મને મારે બહુ પટે ને પટે મારે. આ પોલીસ વાળાને તો ઉડાડી દઉં, બાકી મારા બાપાને કેમ ઉડાડવા? પિતા પિતા કહેવાતા હે, ભલે નો પિતા હો, બાકી પિતા પિતા હોતા હે. કાંઈ વાંધો નહીં, બોમ્બથી હવે તમે પૂરે કે પૂરી સિટી હરગાવી દીધી હે. ખાલી હે ને હોનું ચાંદી બચી જાય ને એટલું જ રાખવું, બાકી હરગાવી દેવું હે. ઓય તને દેખાતું નથી? કપાળમાં આઈકું નથી? મારી સામે ટકરાવા આવ્યો, ઉતરાલ શાની માનીનો.
ઉત્તર, નકર મારી મારી તોડી નાખી તને તો હું. એ પોલીસ વાળા, બંદૂક નીચે મૂકી દે, મૂકી દે, નકર માથે ગાડી ચડાવું. બંદૂક મૂકી દે, એકવાર કહેવાનું હોય તને. અરે મારી સામે બંદૂક રાખે, તારી જાય તને તું ઊભો રહે, હરગાવી દઉં તને હમણાં, ખબર હે? તું હજી એને મને ઓળખતો નથી, તે મારું નામ હજી હેને છાપામાં વાંચ્યું જ નથી. તું છાપું લઈ લે 2 રૂપિયાનું પેલા, જા છાપામાં પેલા નામ વચ્ચે ભાઈનું રોજ મોટા અક્ષરે લખેલું આવે પેલા પેજ ઉપર, તને શું ખબર હવે? કાંઈ વાંધો ના. હાલ. આ હેને પોલીસવાળા મને પકડશે ને, મને લાગે મારે હાથે જઈને જ જેલમાં પુરાઈ જવું છે, કેમ કે ભૂખ લાગી છે, ખાવા કોઈ દેહે નહીં. હાલો હવે હું જાઉં બાપલિયા જેલમાં, જેલમાં જ રોકાઈ લઉં, નકા પોલીસવાળાની તો તેવો નથી મને પકડવાની. કાંઈ વાંધો નહીં, હવે હું આયલો જાઉં જેલમાં, ખાઈ પીને 30 દીનો મહિનો તમે કહેવો ને હવે એનો વીડિયો બનાવી નાખશું આપણે. બાકી હવે આજે મોરે મોરો મારી દો પોલીસવાળાને, બાકી બીવું તો નહીં હજુ. એ આ કાર્યો મને ગિરફ્તાર કરી લ્યો, મને ખાવા દ્યો, ભૂખ લાગી કાકા, બપોર થઈ ગઈ, શાક રોટલા લાવો હવે. એ ખાવા દ્યો, ખાવા દ્યો કાકા. તમે અહીંયા હું આટલા બધા બારે ઊભા હો, અંદર જગ્યા નથી?